Welcome back. તો એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surat તક્ષશીલાકાંડને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર આ વચ્ચે વાત કરીએ કે સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો, જેને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. પરિવારને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો. જેમાં તક્ષશિલા કાંડમાં 22 બાળકોએ જીવ ગુમાવ્યા હતા, પરંતુ હજી સુધી આ ઘટનાની વાત કરીએ કે હજુ સુધી પરિવારજનોને ન્યાય નથી મળ્યો. તક્ષશિલા કાંડમાં મૃતક દીકરી ગ્રીષ્માના પિતા ગજેરાએ આપવીતી જણાવી. તો નેતાઓનો મત આપ્યા પણ અત્યાર સુધી ન્યાય મળ્યો નથી તેવું કહ્યું હતું. તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, છતાં હજુ સુધી ન્યાય નથી મળ્યો. રાજકોટની ઘટનામાં પરિવારને ઝડપથી ન્યાય મળે તેવી સરકારને અપીલ પણ કરી છે. તો સુરતથી અમારી સાથે સાહિશ લાઈવ જોડાઈ ગયા છે. સાહિશ, તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજુ સુધી પરિવારજનોનું કહેવું છે કે તે લોકોને ન્યાય નથી મળ્યો અને ન્યાય નથી મળ્યો એટલા માટે બેદરકારી ભરી આવી ઘટનાઓ બનતી જઈ રહી છે. શું કહેશો?
જે બિલકુલ, તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ પરિવારને હજી સુધી ન્યાય નથી મળ્યો. સરકાર દ્વારા
તો તક્ષશિલા કાંડની વાત કરીએ કે જે પ્રમાણે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજુ સુધી પરિવારજનોને 5 વર્ષ પછી પણ ન્યાય નથી મળ્યો. એટલા જ માટે કહેવામાં આવી રહ્યું છે કે બેદરકારી ભરી આ ઘટના છે, જો ચોક્કસ કોઈ સજા અને ચોક્કસ કોઈ પગલાં લેવામાં આવ્યા હોત તો આવી ઘટનાઓ ફરીવાર ના બની હોત. તક્ષશિલા કાંડની વાત કરીએ કે મોરબી દુર્ઘટનાની વાત કરીએ કે વડોદરા હરણીકાંડની વાત કરીએ, તમામ ઘટનાઓ પર જો એક નજર કરીએ તો ફરી એક વખત જ્યારે ચોથી વખત આવી ઘટના બની છે, કેમ કે કોઈ પણ ચોક્કસ પગલાં લેવામાં નથી આવતા, ન્યાય નથી મળતો, એટલે ઘડી પડી જે પ્રમાણે બેદરકારી બનતી હોય છે તેવું ઘટનાઓ, ભ્રષ્ટાચાર હોય કે પછી આવી ઘટનાઓ સામે આવતી હોય છે, કેમ કે ચોક્કસ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા. અને આ જ ઘટનાની જો વાત કરીએ કે જ્યારે તક્ષશિલા કાંડને જોતા ફરી એક વખત જ્યારે આવી ઘટનાઓ બને છે, જેમાં અનેક પરિવાર લોકોના જીવ જ્યારે જોખમમાં મુકાય છે અને અનેક મૃતદેહો જ્યારે બહાર કાઢવામાં આવે છે, ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે આખરે કેમ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા અને કેમ આવી બેદરકારી ભરી ઘટનાઓ સામે આવતી રહે છે. અનેક પરિવારજનોના મોત થઈ ચૂક્યા છે, પરંતુ કોઈ પણ ફરક ના પડતો હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. શું એ પ્રમાણે જો કહેવા માટે જઈએ કે જો આવી બેદરકારી ઘટનાઓ જ્યારે બની રહી છે, જનતા જ્યારે આટલું રોપકરાણ કરી રહી છે, પરંતુ છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા. જો આવી ઘટનાઓ કોઈ મોટા નેતાઓ કે પછી કોઈ મોટા અધિકારીઓ સાથે બની હોત તો ચોક્કસથી તાત્કાલિક કોઈ પગલાં લેવામાં આવી ગયા હોત, પરંતુ પ્રશ્ન જનતાનો છે એટલા માટે આવી ઘટનાઓ બની રહી છે. વાત કરવામાં આવે કે જ્યારે વોટ બટોરવાના હોય ત્યારે ઘરે ઘરે જઈને વોટ માંગવામાં આવે છે. અનેક મોટા મોટા નેતાઓ, અધિકારીઓ જ્યારે પ્રચાર કરતા હોય છે, પ્રસાર કરતા હોય છે, ત્યારે તે લોકો લોકોના ઘરે જાય છે, લોકોના ઘરે જમવાનું પણ કરે છે, પરંતુ આવી ઘટનાઓ જ્યારે બને છે ત્યારે ટ્વીટ કરવામાં આવે છે અને તે બાદ સંવેદના વ્યક્ત કરવામાં આવે છે. પરંતુ તક્ષશિલા કાંડને જ્યારે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ન્યાય નથી મળ્યો, ત્યારે આ મોટા નેતાઓ, મોટા અધિકારીઓ ક્યાં જાય છે તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે.
તક્ષશિલા કાંડની વાત કરીએ કે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને ફરી એક વખત રાજકોટમાં ગેમ ઝોનની આ ઘટના બની છે, ત્યારે શું બોધપાઠ લીધો ઘટનાથી તમે, તે પણ જોવાનું છે. જનતા માટે આ સૌથી મોટી શિખામણ છે કે આવી ઘટનાઓ જ્યારે બનતી જાય છે અને કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા, ત્યારે તે લોકો જનતા શું અપેક્ષા રાખે છે તેવા મોટા નેતાઓથી, જે લોકોએ તેમને મત આપ્યો છે અને તે લોકોએ પોતાના પરિવારજનોને આવી ઘટનાઓ ના બને, આવી બેદરકારી ના થાય તેમના પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, પરંતુ છતાંય આવી ઘટનાઓ જ્યારે બનતી જાય છે અને પોતાના જ પરિવારજનોને જ્યારે જીવતા ભૂંજાયા તે લોકોએ જોયા છે, ત્યારે તે લોકોની કેવી સ્થિતિ છે તે તો જોવા લાયક છે. પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે આખરે પગલાં ક્યારે લેવામાં આવશે? સુરતના તક્ષશિલા ઘટનાની વાત કરીએ કે 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજુ સુધી ન્યાય નથી મળ્યો તેવું જ્યારે જોવામાં આવી રહ્યું છે, ત્યારે ન્યાયની અપેક્ષા રાખવી તો આખરે કોના જોડે રાખવી તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તક્ષશિલા કાંડને જો 5 વર્ષ જ્યારે પૂર્ણ થઈ ગયા છે અને હજુ સુધી ન્યાય નથી મળ્યો, તો મોરબી દુર્ઘટનાની વાત કરીએ કે પછી વડોદરા હરણી કાંડની વાત કરીએ કે પછી હવે રાજકોટના ગેમ ઝોનની વાત કરીએ, કેવી રીતે ન્યાય મળશે? તો સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. શાહિશ, તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, ન્યાય હજુ સુધી નથી મળ્યો, તો બીજી જે કઈ ઘટનાઓ બની છે, મોરબીની ઘટના બની છે, વડોદરાની ઘટના બની છે, રાજકોટની ઘટના બની છે, ન્યાય કોની કોની જોડેથી ન્યાય મળશે અને કેવી રીતે ન્યાય મળશે?
જી બિલકુલ, તક્ષશિલા કાંડને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, પરંતુ હજી સુધી પરિવારને ન્યાય મળ્યો નથી. સરકાર દ્વારા અથવા તો નેતાઓ દ્વારા મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા, તે દાવાઓ ફક્ત પોકળ સાબિત થઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ગ્રીષ્મા, જે હાલ ફોટો આપણે જોઈ રહ્યા છે, તક્ષશિલાની અંદર હોમાઈ ગયેલી દીકરી ગ્રીષ્મા ગજેરા જે હાલ પરિવારની વચ્ચે રહી નથી, તેમના પિતાશ્રી જયસુખ ગજેરા આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જયસુખભાઈ, GSTV માં આપનું હાર્દિક સ્વાગત છે. શું કહેશો, રાજકોટની ઘટના બની છે, સુરતના ઘટનાને લઈને પરિવારને ન્યાય મળ્યો છે ખરી?
સાહેબ, હજી 2 દિવસ પહેલા જ અમે તક્ષશિલા જે અગ્નિકાંડ બનેલો એને 5મી વાર્ષિક શ્રદ્ધાંજલિ આપેલી હતી. આ વળતે દિવસે આ રાજકોટ વાળી ઘટના સામે આવી છે. આજે 5 વર્ષ થઈ ચૂક્યા છે તો પણ હજી ન્યાય દૂર દૂર સુધી ક્યાંય દેખાતો નથી. તો તંત્રને મારે એક જ સવાલ છે કે જે તે સમયે આવી ઘટના બને છે ત્યારે દોડધામ કરો છો અને પુષ્કળ વાદા કરો છો, પછી આ વાદા તો કોઈ નિભાવતું નથી. જે તે સમયે તમે સંવેદના ભાઈ બતાવો છો, તો સંવેદનાની તમે થોડી બી લકીર ભાઈ તમે ચિંતા નથી કે જે જે તમે સ્ટેટમેન્ટ આપેલા એના પર ઈચ્છા શક્તિ હોય તો ટાઈમસર ન્યાય પણ મળે, પણ તેવું થયું નથી હજી સુધી. તો આ રાજકોટ વાળી ઘટનામાં ફક્ત એટલું જ કહેવું છે કે આમાં જે જે પણ તમે સ્ટેટમેન્ટ આપો છો ને એ કરીને બતાવજો, અને 6 મહિનાની અંદર આ લોકોને જે જે એના કસૂરવારો છે, ભ્રષ્ટાચારોને લીધે આ થયું છે, તે એક પણ છૂટવો ન જોઈએ. જો તક્ષશિલામાં તમે જો આ કાર્યવાહી કરી હોત ને તો મારું એમ કેવું છે ત્યાર પછી જેટલા બધા કિસ્સા બનેલા છે કે ના બન્યા હોત, પણ તક્ષશિલા વખતે આ જાતની આમાં કોઈ પણ જાતની તમે કાર્યવાહી કરી નથી. તક્ષશિલામાં હાલમાં કેસમાં એવી હાલત છે કે એના સાક્ષીઓ પણ ફોડવામાં આવે છે. પોલીસે જે જે લોકોનું નિવેદન લીધેલું એ વકીલ કક્ષાના જે માણસો હતા એ લોકો પણ કોર્ટમાં આવી નિવેદન ફેરવી નાખે છે. તો જે મારું કહેવાનું છે, જેમ જેમ કેસ જૂનો થાય છે, સમય જાય છે, એમ કેસ ઠંડો પડતો જાય છે અને પાછળ કોઈ ન્યાયની આશા હોતી નથી. 15-20 વર્ષે કદાચ ન્યાય મળે તો ન્યાય શું કામનો? તો એક
જયસુખભાઈ, જે વખતે ઘટના બની હતી, સ્થાનિક ધારાસભ્ય હોય કે નેતા હોય કે મુખ્યમંત્રી તક્ષશિલા અગ્નિકાંડને લઈને સુરત પહોંચ્યા હતા. પરિવારને શાંત કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, બાહેધરી આપવામાં આવી હતી ન્યાય મળશે, પરંતુ 5 વર્ષ થઈ ગયા છે, ન્યાય મળ્યો નથી. રાજકોટની ઘટનાને લઈને હવે શું કહેશો?
હા, મારે એ જ એમ કેવું છે કે તક્ષશિલા વખતે જે મોટી મોટી ડંફાસો મારેલી હતી નેતાઓ આવીને કે આના કોઈ પણ મોટા ચબરબંધી હોય નહીં છોડીએ, બધાને મેં સજા અપાવશું, કોઈ પણ આમાં છટકશે નહીં.
જી સાહિશ.
તો રાજકોટની ઘટનામાં એવું કેવું છે કે આમાં કોઈને છોડતા નહીં અને આના જેટલા પણ જવાબદારો હોય એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
જી
અને જે તમે સ્ટેટમેન્ટ આપો છો ને એ કરીને બતાવજો અને ટૂંક સમયમાં પરિવારને ન્યાય મળે અને વળતર આપે ને વળતર મળે એવું કરાવજો. ખાલી 4-4 લાખ રૂપિયા આપીને છૂટી નહીં જતા. 4 લાખમાં કોઈ કિંમત નથી એવડા મોટા જીવનની.
જે બિલકુલ, પરિવાર પણ જણાવી રહ્યો છે કે સરકાર દાવા કરે છે તો દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, ન્યાય મળવો જોઈએ એવી માંગ પણ હાલ કરવામાં આવી રહી છે.
જી શાહિશ,
રાજકોટમાં જે બનેલી ઘટનાને લઈને પણ સુરતના જે પરિવાર છે તેને વેદના વ્યક્ત કરી છે. જી.
સાહિશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી.